જોવાના છે સાહેબ?
આપણે હલવાસનની મેકિંગ પ્રોસેસ જોવાના છે. હલવાસન બેઝિકલી ઘઉંના ફાળામાંથી બનતી આઈટમ છે. ઓગણીસો ને પંચોતેરથી શ્રી કૃષ્ણ સ્વીટ માર્ટની શરૂઆત કરેલી, એટલે લગભગ ઓલમોસ્ટ પચાસ વર્ષ જેવું થઈ ગયું.
શરૂઆત કરે છે પચાસ વર્ષ જેવું થઈ ગયું,
હમ અને આમ તો અમારી સાત પેઢી જૂની છે.
સાત પેઢી જૂની કે. કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમાલ આવી ગયો છું ખંભાતની અંદર મોજ કરવા માટે. ને જ્યારે ખંભાતની યાદ આવે ને ત્યારે હલવાસન, સુતરફેણી ને એ બધું તો તમને યાદ આવતું જ હોય છે. જ્યારે પણ આપણે ખંભાતની અંદર એન્ટર થઈએ ત્યારે જ આપણને ગળપણની મહેક આપણને આવતી હોય છે. તો આજે હું તમને લઈને આવ્યો છું શ્રી કૃષ્ણ સ્વીટ એન્ડ સ્નેક્સની અંદર, જ્યાં તમને મળવાનું છે એમનું જે સાત પેઢીથી ચલાવી રહ્યા છે હલવાસન અને સુતરફેણીના રાજા પણ કહી શકાય આપણે. અને બીજું કે પચાસ વર્ષથી આ જગ્યા પર તમને ઉપલબ્ધ છે. એનઆરઆઈ મારા મિત્રો આવવાના છે ટૂંક જ સમયની અંદર, તો તમે આવીને પણ લઈ શકો છો અને કોલ કરીને પણ ઓર્ડર કરી શકો છો. આખા ગુજરાતની અંદર આ વસ્તુ અવેલેબલ છે. મુંબઈ હશો તો પણ તમે મંગાવી શકો છો. તો આજે મેકિંગ પ્રોસેસ પણ જોઈશું, સાથે સાથે ટેસ્ટ પણ હું તમને કહેવાનો છું. આવી જાઓ મારી સાથે, ફરી એકવાર હું તમને મોજ કરાવી દઉં ખંભાતની અંદર. તો આપણે ખંભાતની અંદર શ્રી કૃષ્ણની અંદર આજે આવ્યા છે અને આપણે શેની મેકિંગ પ્રોસેસ જોવાના છે સાહેબ?
આપણે હલવાસનની મેકિંગ પ્રોસેસ જોવાના છે. હલવાસન બેઝિકલી ઘઉંના ફાળામાંથી બનતી આઈટમ છે અને બહુ પૌષ્ટિક છે.
પૌષ્ટિક છે અને આમ કહેવા જાય તો એનો ઉદ્ભવ પણ ખંભાતની અંદર જ થયેલો એવું કહેવાય ને,
હા, ખંભાતમાં જ થયેલો, કારણ કે અહીંની અહીંની આબોહવા અને ભાલિયા ઘઉં જે આવે છે એના કારણે હલવાસન અહીંયા આગળ સારી બનતી હોય.
સારી બને છે. આપણે પ્રોસેસની અંદર કેટલો ટાઈમ થાય પહેલાં તો એ મને કહેશો?
આ પ્રોસેસની અંદર તો સવારે આઠ સાડા આઠથી ચાલુ થાય તો બાર સાડા બાર સુધીમાં તૈયાર થઈ જતી હોય છે.
એટલો બધો ટાઈમ લાગે બનાવતા?
હા, એને જે ઉકાળવા દેવાની હોય છે ને શેકવાની, એ થોડી વારની પ્રોસેસ છે.
ઓહો. અત્યારે આ જે છે પહેલી પ્રોસેસની અંદર છે, આની અંદર શું શું થશે એ પણ કહેશો મને?
આની અંદર ઘઉં છે, દૂધ છે, ખાંડ છે, એ રીતનું મટીરિયલ તૈયાર થઈ ગયું, મેદો છે.
હમ બરાબર બરાબર.
પછી એને શેકીને જે પાણી હોય છે એ પાણીનો ભાગ એ બારી નાખવામાં આવે છે અને તે આ રીતનું થતું હોય છે.
દરેક વસ્તુ તમે પોતે જ મેન્યુફેક્ચરિંગ કરો છો
હા, જાતે મેન્યુફેક્ચરિંગ કરી. નમકીન છે, સ્વીટ છે, સુતરફેણી, હલવાસન, કાજુની આઈટમ, માવાની આઈટમ.
માવાની આઈટમ. આમ કહેવા છે કે કેટલા સમયથી આપણે ખંભાતની અંદર?
આમ કહેવા જઈએ તો અમારે તો છથી સાત પેઢી થઈ ગઈ, પણ અમારે જે કૃષ્ણ સ્વીટ માર્ટ છે એ લગભગ સિત્તેર એંસી વર્ષ થઈ ગયા છે.
સિત્તેર એંસી વર્ષથી. આજે હલવાસન જે રેડી થઈ રહ્યા છે, બરાબર ને, પેકિંગ માટે?
હા, એ એના અલગ અલગ લુવા કાઢશે નાના નાના, અને લુવા કાઢીને પછી એને વારવામાં આવે છે ટીકડી શેપમાં.
હા. હમ
વધારે પડતી મોસ્ટ ઓફ બહેનો જ આવતી હોય છે, તહેવારોમાં આવતા હોય તોય.
બેનો
અને અમારી ત્યાં ખાસિયત બીજી એવી છે કે અમારે રોજે રોજ હલવાસન, સુતરફેણી, પાપડ ચવાણું ગરમ ગરમ બધું રોજ બનતું જ હોય.
ગરમ ગરમ જ બને. ઓહો, અત્યારે સુતરફેણી બને છે કે બની ગઈ હશે?
સુતરફેણી બની ગઈ છે હવે.
બની ગઈ છે. સવારની શરૂઆત થઈ જાય છે ભાઈ અહીંયા બનવાની. હા, આપણે થોડા લેટ પડ્યા જેવું છે.
હા,
તો અત્યારે આપણે જે આવ્યા છે જ્યાં સુતરફેણી બની રહી છે,
હમ સુતરફેણીની પ્રોસેસ થઈ ગઈ છે મોસ્ટ ઓફ પૂરી.
થઈ ગઈ છે એવું છે. હવે તરવાની કામગીરી ચાલી રહી છે.
હમ એને ફ્રાય ચાલે છે. એમાં શું છે, અલગ અલગ ફ્રાય કરવાના.
ફ્રાય
ઘીની હોય તો ઘીમાં તેલ અને તેલની હોય તો તેલમાં ફ્રાય કરવાની.
તેલમાં ફ્રાય કરવાની.
બે જાતની બનાવતા આવીએ છીએ.
ઓહો, અને પછી ચાસણી એ અલગ આવે, ચાસણી આખી અલગ.
ખાંડની ચાસણી બનાવીએ, એ આખી એ પ્રોસેસ અલગ આવે.
ઓહો, એ આપણે આખી પ્રોસેસ આની અંદર જોઈશું આજે. આમ તો સવારની ચાલુ થઈ જાય બનાવવાની.
સવારથી વહેલા બનાવવાનું ચાલુ થઈ જાય છે.
અને જે તાર આવે એ મશીનરીથી બને કે એવું કંઈ?
ના ના, હાથથી જ બને છે. એમાં શું છે, મેદો હોય છે ને એના કારણે આપણે એને સવારમાં રાતથી પ્રોસેસ હોય. એને પહેલાં પિલ્લી બાંધવાની હોય, પછી સવારે એના પિલ્લી બાંધ્યા પછી એને પછાડવાની હોય છે અને એને તોડવાની હોય છે, અને પછી એના લુવા કાઢીને અલગ અલગ બેવડી ચોવડી કરવામાં આવે છે.
ઓહો, અને એ પણ એ આઈટમ પણ આપણને ખંભાત સિવાય ક્યાંય જોવા ના મળે.
ખંભાત સિવાય ના જોવા મળે.
<laughs> જોરદાર જોરદાર છે. અને એની અંદર પણ અલગ અલગ કયા કેટલા કેટલા ફ્લેવરની અંદર આવે સુતર ફેણી?
હલવા સુતરફેણીની જ વાત. સુતરફેણી કેસરવાળી બનતી હોય છે અને ઇલાયચીવાળી બનતી હોય છે.
ઇલાયચી વાળી બને. તો આપણે આવી ગયા છે અને તમે પબ્લિક જોઈ રહ્યા છો કે જે લેવા આવી છે. આમ કહેવા જઈએ તો એમની ફેમસ પ્રોડક્ટ છે, એના વિશે થોડું મને કહેશો?
અમારી આમ તો ચાર ફેમસ પ્રોડક્ટ: હલવાસન, સુતરફેણી, પાપડ ચવાણું, સૂકા ભજીયા.
હમ સૂકા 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 ભજીયા.
એ ખંભાત સૂકા ભજીયા. હમ ખંભાતની ચાર ફેમસ આઈટમ, અને જે અલગ અલગ રીતે અલગ અલગ ટેસ્ટથી બનાવતા હોય છે.
હા.
એ બધાના ખંભાતમાં બધા સૂકા ભજીયા, પાપડ ચવાણું બધા બનાવતા હોય, પણ બધાનો ટેસ્ટ અલગ અલગ હોય છે.
હમ હમ
થોડોક થોડોક ટેસ્ટ બધાનો અલગ અલગ હોય.
અલગ અલગ હોય. અને આપણે કેટલા ટાઈમથી શરૂઆત કરી એ થોડું મને કહેશો? શ્રી કૃષ્ણ
અમે આમ જોવા જઈએ તો ઓગણીસો ને પંચોતેરથી શ્રી કૃષ્ણ સ્વીટ માર્ટની શરૂઆત કરેલી, એટલે લગભગ ઓલમોસ્ટ પચાસ વર્ષ જેવું થઈ ગયું.
શરૂઆત કરેલી પચાસ વર્ષ જેવું થઈ ગયું.
હમ અને આમ તો અમારી સાત પેઢી જૂની છે.
સાત પેઢી જૂની કહેવાય, બરાબર છે.
હમ
અને નામ આપણે એટલા ટાઈમ સમયથી પચાસ વર્ષથી આવ્યું ગયું આ જ નામ.
પછી હા, પછી આ જ નામ છે.
હલવાસન અને સુતરફેણી તો મળશે જ, પણ સાથે સાથે અહીંયા ગરમ નાસ્તો પણ છે. એની અંદર આપણે શું શું રાખીએ છીએ?
ગરમ નાસ્તાની અંદર અમે ચારથી પાંચ જાતના અલગ અલગ સમોસા રાખીએ છીએ. ચાઇનીઝ સમોસા છે, પનીર સમોસા છે, દાળના સમોસા છે, વટાણાના સમોસા છે, નવતારના સમોસા છે, પછી ચીઝ સમોસા છે, કચોરી છે, હાંડવો છે, ખાંડવી છે, ખમણ છે.
ચીઝ સમોસા. ઓહો,
એ રીતની અલગ અલગ ગરમ ફરસાણ રાખતા આવીએ છીએ.
ગરમ ફરસાણ રાખીએ. તો આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર થોડો ટેસ્ટ કરીશું દરેક વસ્તુનો.
આ સુતરફેણી છે.
અને પેકિંગ પણ તમે જોઈ રહ્યા, એકદમ પ્રીમિયમ પેકિંગ એમ ને?
હમ હા
અને કોઈને બાય ચાન્સ આ વિડીયોના જોઈને બહાર મંગાવવું હોય તો એના માટે
હા, તો અમે કુરિયર પણ કરતા આવીએ છીએ. મુંબઈ છે, પછી અમદાવાદ છે, ગુજરાતમાં બધી જગ્યાએ અને મુંબઈ.
ગુજરાતમાં બધી
હા, પછી પાર્સલો અવારનવાર ચાલુ જ હોય છે અને અમે વિદેશ પણ પાર્સલ કરતા આવીએ છીએ ઓર્ડર પ્રમાણે.
ચાલુ ને ચાલુ. તો તમને નંબર હું સ્ક્રીન ઉપર તમને દેખાતો જ હશે, કોલ કરીને તમે ઓર્ડર નોંધાવી શકો છો. આપણે ટ્રાય કરીએ ને સુતર ફેણીથી.
ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને એકદમ ડિલિશિયસ ટેસ્ટ આપણને આનો લાગશે.
જોજો.
અને એમણે કહ્યું ને એવી રીતે કે આ વસ્તુ ખંભાતની અંદર તો બહુ કોમન લાગે, પણ દરેક જગ્યા પર દરેક અલગ અલગ બ્રાન્ડનો અલગ અલગ ટેસ્ટ આવી જાય, બરાબર ને?
હમ
રીત પણ અલગ અલગ હોય છે બનાવવાની. હલવાસન છે એ આપણે ટ્રાય કરીએ.
હલવાસન
એનું ટેક્સચર તમે જોશો ને ત્યાંથી જ તમને એકદમ માઉથ વોટરિંગ ફીલ થશે અને ખાવાનું મન થાય. જેને સ્વીટ વધારે ભાવતું હોય એવું વ્યક્તિ માટે આ બહુ સારું, પૌષ્ટિક, ઘઉંના ફાળામાંથી બને.
અને પૌષ્ટિક છે, ઘઉંના ફાળામાંથી બને છે,
થોડું ઘઉંના ફાળામાંથી બને છે એટલે થોડું દાણે દાણ લાગે આપણને.
દાણેદાર લાગે.
આપણે પ્રાઇસની વાત કરીએ તો શું હશે હલવાસનનું?
હલવાસન પાંચસો ચાલીસની કિલો છે, બસો સિત્તેરની પાંચસો, અને સુતરફેણી પણ બસો સિત્તેરની પાંચસો, ચોખા ઘીની કેસરવાળી.
બરાબર. અને આની અંદર કોઈને ડાયાબિટીસ હોય કે એના માટે સુગર ફ્રીનું નથી રાખતા આપણે.
ના, એ સુગર ફ્રીનું અમે નથી.
આમનું પાપડ ચવાણું આ પણ આપણે ત્યાં જાતે જ બનાવો છો તમે?
હા, જાતે જ બનાવીએ છીએ.
પણ ટેસ્ટ બહુ ડિલિશિયસ છે. ઓલ ઓવર વસ્તુની વાત કરીએ તો ક્વોલિટી વસ્તુ છે અને એટલે જ પ્રખ્યાત છે. તમે જોઈ રહ્યા છો કે પબ્લિક લેવા માટે આવે છે અને ઘણીવાર વેઇટિંગમાં ઊભું રહેવું પડે, હે ને?
હમ
કેટલા વાગ્યાથી શરૂઆત થઈ જાય આપણે?
દુકાનની શરૂઆત છ વાગ્યાથી શરૂઆત થાય છે.
છ વાગે થઈ જાય.
હમ
અને એક્ઝેક્ટ લોકેશન આપણે કેવું હોય તો કયું કહી શકાય?
બસ સ્ટેશન રોડ, વોરવાડ નાકે, ખંભાત.
ખંભાત. તો અચૂકથી તમે વિઝિટ કરી શકો છો. હવે મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.